જય માતાજી મિત્રો, સર્વદાનું સ્વાગત છે જેમાં આજે વાત કરીશું કે જે પણ પશુપાલક મિત્રોનો મોટો પ્રશ્ન છે કે એમનું પશુ સારું એવું દૂધ ઉત્પાદન નથી આપતું, તો એને શું કરવું જેથી એ સારું એવું દૂધ ઉત્પાદન આપતું થાય અને એને એવું શું ખવડાવવું જેથી એ દૂધ સારું આપે અને એને પણ ફાયદો થાય અને આપણને પણ ફાયદો થાય. તો આજનો વિડીયો તમારા માટે છે, તો વિડીયોને સ્કીપ ન કરતા અને આ વિડીયોમાં બતાવેલ જો જે પણ ખોરાક છે એ તમે જોઈ લેશો અને જો આ ખોરાક તમે તમારા પશુને ખવડાવી દેશો તો તમારું પશુ સારું એવું દૂધ ઉત્પાદન આપતું થઈ જશે અને તમારે કોઈ પણ જાતનો ખર્ચ પણ ઘણો નહીં થાય. સો રૂપિયાનો ખર્ચ છે અને તમારું પશુ એક તો તાજું માજું થશે, બીજા નંબરમાં એના ફેટ વધશે અને ત્રીજા નંબરમાં એનું દૂધ પણ વધશે, વધશે ને વધશે, એ આપણી ગેરંટી છે. તો આ વિડીયો પૂરો જોજો અને વિડીયોની અંદર પહેલી વાર આવ્યા તો વિડીયોને એક લાઇક કરજો અને અમારી ચેનલ ગામડિયા ખેડૂતને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે અને તમને આવા માહિતગાર વિડીયો આ ચેનલ પર મળતા રહેશે. તો મિત્રો, તમારે પણ ગાય ભેંસનું દૂધ વધારવું હોય તો તમારે સો રૂપિયાનો ખર્ચ કરીને તમે તમારી ગાય કે ભેંસનું દૂધ સારી રીતે વધારી શકો છો. તમારી કોઈ પણ ગાય કે ભેંસ ઓછું દૂધ આપતી હોય કે મીડિયમ ક્વોલિટીની હોય તો એ થોડા વધારે દૂધ આપવા માંડશે અને જે ઓછું હાવ દૂધ આપતું હોય એ વધારે દૂધ આપવા માંડશે. એટલે કે જે પણ પશુ ઓછું દૂધ આપે છે, એટલે કે બે લીટર દૂધ આપે છે તો એ ચારથી પાંચ લીટર દૂધ આપતું થઈ જશે, થી પાંચ લીટર દૂધ આપતું થઈ જશે. અને જો તમારું પશુ પાંચ લીટર દૂધ આપે છે તો એ સાત લીટર દૂધ આપતું થઈ જશે, સાતથી આઠ લીટર દૂધ આપતું થઈ જશે. તમે મિત્રો જોતા હશો, ઘણા ડૉક્ટરો આવે છે આપણે ત્યાં કે ગમે ત્યાં આપણે જોઈએ છીએ, તે આવે છે અને કહે છે કે તમારું પશુને જો તમે કેલ્શિયમ ખવડાવો તો સારો એવો ફાયદો થાય, પણ કેલ્શિયમનો પણ કોઈ ફાયદો નથી. કેલ્શિયમનો પણ આ આયુર્વેદ, તમને ખબર જ છે, આયુર્વેદ સૌથી આગળ છે. કેલ્શિયમના કરથી પણ સારું એવું પ્રોડક્ટ આપણે લઈને આવી ગયા છીએ. પ્રોડક્ટ પણ ન કહેવાય, આ તો આયુર્વેદ છે મિત્રો. જો આ તમે ખવડાવશો તમને સો ટકા ફાયદો જોવા મળશે. આપણે પણ આ અપનાવ્યું છે અને આપણે પણ અપનાવતા રહીશું. એટલે તમને કીધું કે આ મિત્રોને બતાવું કે એમને કેવું લાગે છે. આપણે તાજી વિયાણેલ ભેંસ હોય કે ગાય હોય એને પણ તમે ખવડાવી શકો છો, એનું પાયાથી જ એનું દૂધ ઉત્પાદન વધી જશે. તો શું છે આયુર્વેદ એની વાત કરીએ તો હવે ગાય કે ભેંસને સારું એવું દૂધ ઉત્પાદન માટે આ આયુર્વેદ તમે સો રૂપિયાનું ખરીદી લેશો તો તમારે સો ટકા ફાયદો થશે. તો હવે શું છે આયુર્વેદ, તો આજે આપણે બતાવીશું કે આ આયુર્વેદ ખવડાવશો તો તમને દૂધ ઉત્પાદનમાં સારો એવો લાભ થશે, સારા એવા ફેટ આવશે અને સારી એવી ગાય તમારી તૈયાર થશે. ગાય કે ભેંસ બંને સારા એવા તૈયાર થશે અને સારા એવા દૂધ ઉત્પાદન આપશે. તો ચાલો હવે આપણે તમારો ટાઈમ વેસ્ટ નથી કરવો. હવે આપણે વાત કરીએ કે આયુર્વેદ શું છે, કયું ઔષધ એવું છે કે આનાથી બહુ ફાયદો થાય છે, આપણા પશુને સારી એવી શક્તિ મળે છે, એ કેલ્શિયમની પણ જરૂર નથી પડવા દેતું. તો ચાલો હવે તમને બતાવી દઈએ. તો મિત્રો, આપણે એક કિલો ઘઉંનો ભરડો, એટલે કે જે પણ ઘઉં હોય એને ભેળું કરાવી દેવાનું છે. સાદી ભાષામાં જે પણ આખા ઘઉં હોય એનું ભેળું કરી દેવાનું. પછી એક કિલો ગોળ લઈ લેવાનો અને પાંચસો ગ્રામ ચણાનો લોટ લઈ લેવાનો. આ ત્રણ ઔષધ છે, તમે જો ખવડાવશો સો ટકા ફાયદો થશે. આપણે પણ અપનાવ્યું છે, આપણા પણ પશુ આ ખાય જ છે, એટલે આપણે દૂધ ઉત્પાદનમાં સારો એવો ભાવ અને એટલે કે સારો એવો ઉત્પાદન મળ્યું છે, એટલે આપણે આ તમને બતાવી રહ્યા છીએ. સો ટકા ગેરંટી છે. પછી તમારે જે પણ ભરડો છે અને જે આપણે ભરડો અને ચણાના લોટને તમારે કોઈ પણ તપેલીની અંદર લઈ અને પાણી લઈ તેની અંદર બંનેને મિક્સ કરી દેવાના છે અને એનું એક પેસ્ટ બનાવી દેવાનું છે. એટલે કે એને જે પણ આપણે ખાંડ રાંધીએ છીએ એમ રાંધી દેવાનું છે. બંનેને રાંધીને તૈયાર કરી લઈશું. પછી આપણે જે પણ ગોળ છે એ થોડા સમય પછી આપણે એડ કરવાનું છે. એની પહેલાં તમારે ભરડો અને એટલે કે ભૈડું અને જે ચણાનો લોટ છે એને બંનેને મિક્સ કરીને એક સારો એવો પેસ્ટ બનાવવાનો છે. જોઈ શકો છો, આપણે તમને બતાવી રહ્યા છીએ ઉદાહરણ તરીકે. અને પછી તમારે પશુની ગોળની સાથે જે ભરડો છે અને જે ચણાનો લોટ છે આ ત્રણે મિક્સ કરી લઈને પશુને ખવડાવશો, સો ટકા તમારું ગાય કે ભેંસનું દૂધ ઉત્પાદન વધશે, તમને સારો એવો લાભ થશે. અને જો લાભ થાય તો આ વિડીયોની અંદર આવીને કોમેન્ટ કરજો અને જો લાભ ના થાય તો પણ કોમેન્ટ કરજો, તો મને પણ ખબર પડે કે મેં તમને ટ્રીક આપી એ સાચી છે.